આજે તમને એક એવા સમાચાર સંભળાવવા છે કે જે સાંભળીને તમારી ચિંતામાં 100% વધારો થઈ જશે. અને આ સમાચાર એટલા ગંભીર છે કારણ કે આ સીધા જ જનતાના ખિસ્સા સાથે જોડાયેલા સમાચાર છે. કારણ કે જનતા, આ એ જનતાની વાત છે જે સવારથી સાંજ સુધી ટેક્સ ભરી રહી છે, જન્મથી મરણ સુધીની વસ્તુઓ પર ટેક્સ ભરી રહી છે. અને એના કારણે આ દેશની જે ગોદી મીડિયા છે કે જે ભારતીય અંગ્રેજ એન્કરો છે તે તમને આ સમાચાર નહીં બતાવે. આજના સમાચારના છાપામાં પણ એક પણ છાપામાં આ સમાચાર નથી, અને જો કદાચ હશે તો ખૂણા ખાંચરે કોઈ નાના એવી જગ્યામાં પડ્યા હશે જે તમને ખબર પણ નહીં પડે. તો આ સમાચાર સાંભળવા તૈયાર થઈ જાઓ, કારણ કે આ બાબત ખૂબ જ ગંભીર છે અને આના ઉપર તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ કેવી રીતે આવે અને કેવી રીતે જશે તે નિર્ભર હોય છે. તો આ સમાચાર છે કે આરબીઆઈએ, ભારત દેશની રિઝર્વ બેન્કે આ વર્ષે કેન્દ્ર સરકારને 2.69, 2.69 લાખ કરોડ રૂપિયા આપવાનું નક્કી કર્યું છે. આ પહેલી વાર નથી, દર વર્ષે આ રીતે આરબીઆઈ પોતાના નફામાંથી ડિવિડન્ડ રૂપે કેન્દ્ર સરકારને પૈસા આપે છે, કારણ કે કેન્દ્ર સરકારને દર વર્ષે સરકાર ચલાવવામાં ખોટ જાય છે, જેને આપણે નાણાકીય ખોટ કહીએ છીએ, ફિસ્કલ ડેફિસિટ કહીએ છીએ. અને આ ખોટ ઘણા વર્ષોથી કન્ટિન્યુઅસલી વધી રહી છે. ભલે એ કોંગ્રેસનું શાસન હોય 2004થી લઈને 2014 સુધી, કે પછી ભાજપનું શાસન હોય 2014થી લઈને 2024 સુધી, લગાતાર આ ફિસ્કલ ખોટ વધતી જ જઈ રહી છે. તો આ વિડીયોમાં આપણે વાત કરીશું કે શું કારણ હોય છે આ નાણાકીય ખોટ વધવાનું, શું આ નાણાકીય ખોટને કંટ્રોલ કરી શકાય છે, અને આ નાણાકીય ખોટના જે પૈસા છે એ ક્યાંથી આવશે, ક્યાંથી વસૂલ થાય છે અને એનો બોજ સામાન્ય જનતા પર કેવી રીતે પડશે. તો આ વિડીયોને આગળ જોતા પહેલા પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવા ઘણા બધા ગંભીર મુદ્દાઓ તમને જાણવા મળશે. તો આગળ મળીએ આપણે વિડીયોમાં. હું દીપેનસિંહ આપનું સ્વાગત કરું છું Jago india ચેનલમાં. આરબીઆઈએ 2.69 લાખ કરોડ રૂપિયા કેન્દ્ર સરકારને આપવાનું નક્કી કર્યું છે. હવે આ પૈસા આરબીઆઈના ઘરના નથી કે આરબીઆઈના ડાયરેક્ટરના પોતાના ઘરના નથી કે પોતાની વાઈફના દાગીના વેચીને એ ભાઈ આરબીઆઈમાં નફો નાખતા હોય. આ પૈસા ક્લિયરલી જનતાના પૈસા છે, કારણ કે આરબીઆઈ એ જનતાના પૈસાથી ચાલે છે, સરકારના પૈસાથી ચાલે છે, જનતાના ટેક્સના પૈસાથી ચાલે છે. આરબીઆઈ પાસે જે નફો આવે છે તે તેના રિઝર્વ ફંડમાંથી આવે છે, ફોરેન રિઝર્વમાંથી આવે છે, નેશનલાઇઝ બેંકમાંથી જે નફો કમાય છે આરબીઆઈ તે નફામાંથી આવે છે, અને આ નફો ભારતીય જનતા પાસેથી કમાયેલો છે.
તો સીધી રીતે આ પૈસા જનતાના પૈસા છે. હવે તમને એમ થશે કે આટલા બધા રૂપિયા કેન્દ્ર સરકારને શા માટે આપવામાં આવી રહ્યા છે? તો એ આપવામાં આવી રહ્યા છે કે કેન્દ્ર સરકારને જે નાણાકીય ખોટ દર વર્ષે જાય છે તેની ભરપાઈ કરવા માટે આપવામાં આવે છે. 2023-24માં લગભગ લગભગ 15થી 16 લાખ કરોડની નાણાકીય ખોટ ગઈ છે. હવે તમને એમ થશે કે નાણાકીય ખોટ એટલે શું? તો નાણાકીય ખોટ એટલે જે આવક થઈ રહી છે સરકારને તેના કરતા જો જાવક વધી જાય, ધારો કે સરકારને 100 રૂપિયાની આવક થઈ અને જાવક થઈ 200 રૂપિયાની, એટલે કે 200 રૂપિયાનો ખર્ચો થઈ ગયો, તો 100 રૂપિયાની ખોટ થઈ કહેવાય. તો આ નાણાકીય ખોટને આપણે ફિસ્કલ ડિફિસિટ પણ કહીએ છીએ. અને 2023-24માં આ ખોટનો આંકડો હતો 16.53 લાખ કરોડ. માટે સીધી રીતે કહી શકાય કે સરકારના ખર્ચા ખૂબ વધારે છે તેની આવક કરતા, અને દર વર્ષે RBI આ રીતે સરકારને પૈસા આપે છે. અહીં તમે જોઈ શકો છો એક ચાર્ટ કે છેલ્લા 10 વર્ષમાં RBIએ દર વર્ષે કેટલા રૂપિયા સરકારને આપ્યા. અને આ ચાર્ટમાં બહુ જાણવા જેવી એક વસ્તુ છે, એક નોટેબલ વસ્તુ છે, નોંધપાત્ર વસ્તુ છે કે 2019માં અને 2024માં જ્યારે કેન્દ્ર સરકારની ચૂંટણીઓ હતી, ભારત સરકાર બનાવવાની જે ચૂંટણીઓ હોય છે, ત્યારે RBIએ સૌથી વધારે પૈસા કેન્દ્ર સરકારને આપ્યા છે. આ બહુ વિચિત્ર કિસ્સો છે કે 2019માં લગભગ લગભગ 1.75 લાખ કરોડ અને 2024ની ચૂંટણી વખતે 2.10 લાખ કરોડ જેટલી રકમ કેન્દ્ર સરકારને આપવામાં આવી. હું દર્શકોને પૂછવા માંગીશ કે એવું શા માટે થયું હશે? હું તો જાણું છું, કદાચ બની શકે તમે પણ જાણતા હોય કે શા માટે ચૂંટણી ટાઈમે જ આટલા બધા પૈસા RBIએ કેન્દ્ર સરકારને આપ્યા. આમાંથી કયા પ્રકારનો ખર્ચો કેન્દ્ર સરકારને કરવો પડતો હશે? શું કેન્દ્ર સરકારને એ વખતે વધારે પગાર ચૂકવવાના હોય છે લોકોને? શું એ વખતે વધારે વિકાસના કામો શરૂ કર્યા હતા? શું ચૂંટણી ટાઈમે નવા નવા પ્રોજેક્ટો એમણે લોન્ચ કર્યા હતા એટલે આટલા બધા પૈસા ઉઠાવવાની જરૂર પડી? કે એ વખતે એમની ફિસ્કલ ડિફિસિટ એટલી બધી વધી ગઈ હતી કે તેના બે છેડા ભેગા કરવા માટે આ પૈસા RBI પાસેથી લેવામાં આવ્યા? તો હું દર્શકોને કહેવા માંગીશ કે પ્લીઝ કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે સરકારને આ પૈસા ક્યાં વાપરવામાં આવ્યા છે સરકાર દ્વારા. હવે મહત્વનો મુદ્દો એ છે કે સરકારને આટલી બધી ખોટ જાય છે શા માટે? અને આ ખોટ એવું નથી કે ખાલી બીજેપી સરકારને ગઈ છે, કોંગ્રેસના ટાઈમમાં પણ ફિસ્કલ ડિફિસિટ દિવસે ને દિવસે દર વર્ષે વધતી જ રહી છે. તો એનું એક કારણ એવું હોઈ શકે કે કોઈ પણ દેશમાં જે સરકારો બનતી હોય છે, જે પાર્ટીની સરકાર બનતી હોય છે, તે પોતાની સત્તાને ટકાવી રાખવા માટે વિકાસ બતાવવા માંગે છે કે જુઓ અમે આટલો બધો વિકાસ કર્યો, અને જેના કારણે બની શકતું હોય કે આવી પાર્ટીઓ નવા નવા પ્રોજેક્ટ્સ લોન્ચ કરી દેતી હોય છે વિકાસના, અને આ વિકાસના જે પ્રોજેક્ટો હોય છે તેમાં ઇનડાયરેક્ટલી પાર્ટીને પણ ઘણો બધો બેનિફિટ થતો હોય છે. અને આ કયા પ્રકારનો બેનિફિટ હોય છે તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, કારણ કે દરેક દર્શકો જાણતા હોય છે. કોઈ પણ દેશમાં કોઈ પણ પાર્ટી હોય, જ્યારે વિકાસનો કોઈ મોટો પ્રોજેક્ટ નાખતી હોય ત્યારે એને કયા પ્રકારનો ફાયદો થાય છે. હવે આ ફાયદો પાર્ટીને થાય છે એ વાત સાચી છે, પણ જનતાને કેવી રીતે નુકસાન થાય છે તેની વાત પણ આપણે આ વિડીયોમાં કરીશું. તો જ્યારે પાર્ટીઓ આવી રીતે વિકાસના કામો દરેક જગ્યાએ ખોલી દેતી હોય છે અને આ પ્રોજેક્ટો પછી પૂરા નથી થતા, અધૂરા રહી જતા હોય છે. ઘણા પ્રોજેક્ટો તમે જોયા હશે કે 10 વર્ષ પહેલા ચાલુ થયેલા પ્રોજેક્ટ આજે પણ પૂરા નથી થયા. એશિયામાં એક આવો જ એક બહુ મોટો વસ્તી ધરાવતો દેશ છે, જ્યાં એક બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ નાખવામાં આવ્યો હતો, પણ એ પ્રોજેક્ટ હજુ સુધી સંપૂર્ણ નથી થયો. જેની અંદર 1 લાખ 1.5 લાખ કરોડ રૂપિયાની લાગત આવવાની હતી, પણ એ અત્યારે વધીને 3થી 3.5 લાખ કરોડ સુધી પહોંચી ગઈ છે એવું સૂત્રો જણાવે છે અને તમને નેટ ઉપર પણ આ વસ્તુની માહિતી મળી જશે. એ દેશ કયો છે અમને ખાસ કોમેન્ટ કરીને જણાવજો.
गजब बेइज्जती है।
સાથે સાથે આ જે નાણાકીય ખોટ છે તે વધે છે સરકારી ખર્ચાઓના કારણે. તમે જોયું હશે કે આવો જ એક મહાન દેશ, જેના તમે જોયા હશે કે નેતાઓના સિંગ સપાટાના કારણે કે પોતાના ચૂંટણી પ્રચારના જે ખર્ચા કરવાના હોય છે, નવા નવા ઉદ્ઘાટનો કરવાના હોય છે, જેની પાછળ લાખો કરોડો રૂપિયા ખર્ચાઈ જતા હોય છે. તો આવા જે ખર્ચા થતા હોય છે એના કારણે કોઈ પણ દેશની સરકાર સૌથી વધારે નાણાકીય ખોટની પ્રોબ્લેમ ફેસ કરતી હોય છે અને એવું આપણા દેશમાં પણ થઈ જ રહ્યું છે. આપણા ખર્ચાઓ જ એટલા બધા વધી ગયા છે. તમે જોયું હશે કે ઘણી બધી એવી પ્રોજેક્ટ્સ અત્યારે ઓપન થઈ છે, ઘણી બધી સંસ્થાઓ ખોલી નાખવામાં આવી છે, કરોડો રૂપિયાના બિલ્ડિંગ્સ બનાવવાના ચાલુ કરવામાં આવ્યા છે, પણ હજુ પૂરા નથી થયા. એક ઉદાહરણ હું આપીશ. ગુજરાતની અંદર આવેલી ધોલેરા સિટી, જે દિલ્હી કરતાં પણ અનેક ગણી મોટી થવાની હતી, શાંઘાઈ કરતાં પણ અનેક ગણી મોટી બનવાની હતી, પણ અત્યારે ત્યાં કાગડાઓનું સામ્રાજ્ય જામેલું છે. ત્યાં દરિયાનો સૂકો ખારપટ જામેલો છે. હજુ સુધી તે પ્રોજેક્ટનું કંઈ જ નથી થયું અને એ વાતને લગભગ 10 વર્ષથી પણ વધારેનો ટાઈમ વીતી ચૂક્યો છે. આવી જ એક પ્રોજેક્ટ બીજો તમિલનાડુમાં પણ એક બહુ મોટી કેન્દ્ર સિટી, જેને કેપિટલ સિટી બનાવવાના હતા, અમરાવતી I think, એમાં પણ એવું જ થયું છે. લાખો કરોડો રૂપિયાના ખર્ચ પછી પણ આજે ત્યાં માત્ર બાવળિયાઓનું સામ્રાજ્ય છે. તો આવી રીતે આપણા દેશના હજારો કરોડો રૂપિયા વેડફાઈ જતા હોય છે અને જેના કારણે આપણને ફિસ્કલ ડિફિસિટ આવે છે, એટલે કે નાણાકીય ખોટ આવે છે, કે જેટલો ટેક્સ ઉઘરાવવામાં આવે છે તેની સામે જાવક વધી જાય છે. બીજું, અત્યારે જે ટેક્સ છે એ ટેક્સ મેક્સિમમ આવે છે સામાન્ય જનતા પાસેથી. તમે જોયું હશે કે અમીરો ક્યારેય ટેક્સ નથી ભરતા અથવા તો બહુ ઓછો ટેક્સ ભરે છે. કારણ કે સપોઝ કરો કોઈ એક વેપારી છે, એની પાસે 5 કરોડ રૂપિયાનો પ્રોફિટ વ્હાઇટમાં બોલે છે, તો એનો સીએ દોડતે દોડતો આવશે અને એ સીએ એને સલાહ આપશે કે ભાઈ, તમે આ 5 કરોડની કોઈ ગાડી લઈ લો, કંપનીના નામે લઈ લો, અથવા તો ગાડી લઈને કોઈને ગિફ્ટ આપી દો પોતાના કર્મચારીને કે પોતાના રિલેટિવને, તમારે ટેક્સ નહીં ભરવો પડે. તમે કોઈ પોલિટિકલ પાર્ટીને ફંડ આપી દો, ત્યાંથી ગોલમોલ કરીને તમે પૈસા પાછા લાવી દો કેશ કરીને, તમારે ટેક્સ નહીં ભરવો પડે. તો આ બધા જે દેશના ગદ્દારો છે ને, આ બધા ભેગા થઈને ટેક્સની રકમ પોતાની બચાવી લે છે અને મેક્સિમમ ટેક્સ સામાન્ય જનતા પાસેથી ઉઘરાવવામાં આવે છે. પણ આ વાતની ખબર સામાન્ય જનતાને નથી. આ વસ્તુ તમને ક્યાંય નોલેજ નહીં આપવામાં આવે, નહીં ભણવામાં આપવામાં આવે, એજ્યુકેશનમાં પણ ક્યાંય આ નથી શીખવાડવામાં આવતું.
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए। इस प्रकार की बचकाना बातें किसी के गले नहीं उतरती, लोग मजाक उड़ाते।
અને આનો સીધો બોજ આપણી જનતા ઉપર આવવાનો છે, એટલે કે તમારા અને મારા જેવા લોકો પર આવવાનો છે. તમારું શું માનવું છે આ વિશે અમને કોમેન્ટ જરૂર કરતા રહેજો. દરેક મુદ્દા પર એક કોમેન્ટ કરતા રહેજો, જેથી અમને ખબર પડે કે ખરેખર આ દેશની જનતાને આ ટેક્સના સામ્રાજ્યમાંથી છૂટવું છે કે નહીં. હવે તમને એમ થશે કે ભાઈ, સામાન્ય જનતા પાસેથી કેવી રીતે ટેક્સ જાય છે? તમે સવારથી સાંજ જેટલી વસ્તુ ખરીદો છો, તમે એના પર ટેક્સ ચૂકવો છો. એક સિમ્પલ ઉદાહરણ આપું. એક સામાન્ય માણસ જ્યારે એક 100 ગ્રામ દાળનું પેકિંગ ખરીદે છે તો એના ઉપર એને જીએસટી ચૂકવવો પડે છે. પણ જ્યારે કોઈ અમીર, કોઈ પૈસાપાત્ર વ્યક્તિ 20 કિલો, 25 કિલોથી ઉપરનું દાળનું પેકિંગ જ્યારે ખરીદી લે તો તેના ઉપર સામાન્ય જનતા કરતા એકદમ ઓછો જીએસટી એને ચૂકવવો પડે છે. આ એક નાનું ઉદાહરણ થયું. હવે સપોઝ કરો કે તમે હમણાં સાંભળ્યું હશે કે તમે એસએમએસથી તમારું બેલેન્સ ચેક કરશો તો પણ તેમાં તમારે ટેક્સ ચૂકવવો પડશે, એટલે કે પૈસા ચાર્જ ચૂકવવો પડશે. તમે જે દર મહિને તમને એસએમએસથી જાણ કરવામાં આવે છે કે તમારું આટલા પૈસા કપાયા, આટલા કપાયા એટીએમમાંથી, એ એસએમએસનો પણ દર વર્ષે ચાર્જ લેવામાં આવે છે તમારી પાસે. તો આ જ ચાર્જ રૂપે હજારો કરોડો રૂપિયા બેંક કમાય છે, બેંક કમાઈને આરબીઆઈને આપે છે. અને આ જ રીતે દરેક જગ્યાએથી, ચાહે બેંક હોય, ખાવા પીવાની વસ્તુ હોય, પહેરવાના કપડાં હોય, મરણ ક્રિયાનું કફન હોય, આ દરેક વસ્તુ પરથી ટેક્સ ભેગો થઈને સરકાર પાસે જાય છે. અને છતાંય સરકારને ખોટ જાય છે, કારણ કે એમના ખર્ચા બેફામ છે, બેસુમાર છે. પણ આ પ્રશ્ન દેશની કોઈ મીડિયા કોઈ સરકારને કે કોઈ નેતાને નથી કરતી, ચાહે સરકાર કોંગ્રેસની હોય, આપની હોય કે પછી કેન્દ્ર સરકાર બીજેપીની હોય. જો આપણા દેશે આ ખોટમાંથી બચવું હોય, આ નાણાકીય ખોટમાંથી બચવું હોય અને દેશની જનતાને સમૃદ્ધ બનાવવી હોય, તો દેશની સરકારોએ પોતાના ખર્ચાઓ ઉપર કંટ્રોલ કરવો પડશે. સૌથી જરૂરી વાત, જે અનનેસેસરી પ્રોજેક્ટ છે, જે દેખાડો કરવાના પ્રોજેક્ટ છે, તે બંધ કરવા પડશે. તેવા નવા પ્રોજેક્ટો નાખવાની જરૂર કોઈ જ નથી. માત્ર જે પ્રોજેક્ટ ચાલુ છે તેને પૂરા કરવા પર ધ્યાન આપી દેશની માળખાગત સુવિધાને સુધારવી પડશે. કોઈ પણ દેશ હોય, એ દેશને જો બરબાદ કરવાવાળી વ્યક્તિઓ હોય તો ત્રણ જ વર્ગ છે જે આ દેશને, કોઈ પણ દેશને, આપણો દેશ નહીં, દરેક દેશને, એવા જે પણ લોકતંત્રો ચાલી રહ્યા છે, જ્યાં આ પ્રકારની લૂંટ ચાલી રહી છે, એવા દેશોને લૂંટવામાં ત્રણ જ વર્ગોનો હાથ હોય છે. એક, દેશના નેતાઓ, બે, દેશના અમીર લોકો અને ત્રણ, દેશના મોટા મોટા સરકારી અધિકારીઓ. આ ત્રણેય જણા ભેગા થઈને દેશની આર્થિક સ્થિતિ ખરાબ કરે છે, ભલે એ કોઈ પણ દેશ હોય. તો આપણે આ વસ્તુથી બચવું હોય તો જનતાએ જાગૃત થવું પડશે. દેશના દરેક નેતાઓને, દરેક પાર્ટીઓને તમારે પ્રશ્ન પૂછવા પડશે, તમારે જાગૃત થવું પડશે, તમારે શીખવું પડશે કે રાજકારણ શું છે, કેવી રીતે આપણો દેશ ચાલે છે, કેવી રીતે ગવર્નન્સ ચલાવવામાં આવે છે. આ દરેક વસ્તુ તમારે સમજવી પડશે, શીખવી પડશે, તો જ તમે પ્રશ્ન પૂછી શકશો. અને તમે પ્રશ્ન પૂછશો તો આ લોકોને ડર લાગશે અને એમને ડર લાગશે તો તેઓ ખોટું કરતા વિચાર કરશે.
તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે આરબીઆઈનો આ નિર્ણય અથવા તો સરકારનો નિર્ણય, ચલાવનારા બધા એક જ છે, કે જે 2.69 લાખ કરોડ રૂપિયા કેન્દ્ર સરકારને પોતાની ખોટ કવર કરવા માટે આપવાની છે, તેના વિશે તમારું શું માનવું છે તે અમને જરૂરથી જણાવજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, એક નવા મુદ્દા સાથે. ત્યાં સુધી જય હિન્દ.